અલ્યા તારી, અરે ચમ ભમરા થયા છે મશહૂરની ઘોડ ચીડે ને ચીડે. હવે ઓયનો અમે વિશ્વાસ તો આવતો નહીં, ઓયનો દોરડો તો કરવો જ પડશે.
એ અલ્યા બે હવા નહીં લ્યા, ધંધો કરવાનો છે.
ધંધો કરવાનો છે સોના મના ધંધો કરવાનો કે આ મરચું પડ્યું ને આનું આ મરચું તમારું વશમ ના છો લે.
હમણાં ન્યાશો ને હમણાં નહીં તો મને પાંચ લાખ રૂપિયા હાલતો તો આટલો બધો હક કરે છે તાણી.
લે બંધ થકી લે.
કમાવું
વાઘુજી, બે હીરા વગર ધંધો કરો ચૂપચાપ.
હા અરે ભાઈ, પાંચ મિનિટ વાયકણ ઉભા રહો, મારે થોડું કામ છે, ચા પીવા જાવ છે ઘેર.
શું કામ છે?
ના
હવે ચા પીવા ઘેર ના જવાનું હોય, હેડો.
ઓએ
એટલે હરીભાઈ પચાસ રૂપિયા જ આલ્યા છો અને એ હજુ આલ્યા નહીં.
હા, અરે આલી દે. હા, કોઈ મફત તો નહીં લાયા તમને.
એટલે પણ ચા પીવા તો જાવું પડે કે નહીં? વાત કરી છે તરહે લાગી છે.
હા, તમારે ચા પીવી છે ને?
ઓય
હા, તે હું લેતા આવું, હેડો, તમે ધંધો કરો.
ભાઈ
ચોથી
અરે ગમે એથી લેતા આવું.
જો હરીભાઈ, અમાર ઘેર જઈ અને અભો ચા બનાવે અને હીરી ચા પીવું ને તાણી તો મારું મગજ જ ઠેકાણે આવે છે.
હા હેડો તમે જો અભા પાસે ચા બનાવરાઈને પછી લઈને આવો.
ઓ એમ ના ચાલે
કેમ?
ચમ ના ચાલે?
કોઈ ની આ પડી તાણી.
તું તારે જો
હું તરત આવું યાર, પાંચ મિનિટમાં આવું બસ.
ઓભળો, પોતની સો મિનિટ ના થાવી જોવો હો, નક્કી દસ રૂપિયા કપાઈ જાય.
હા સારું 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 સારું.
હા,
હા
જો આડે તું તારે જો
ઉભા રહો કે હોય સાઈડમાં કરો ભૂમતા કાકા.
સાઈડ નો કર.
લે એ તમને શરમ આવે છે? આ કાકડી વેચવા નીકળ્યા છો તમે?
એ ભૂપતજી, અલ્યા તમારી જીભ કાબુમાં રાખો લ્યા.
અરે જે મારી વાત સાંભળો, આ કાકડી વેચો ને એના કરતા ચોક મજૂરી જતા રહો. અને જો મજૂરી ના મળતી હોય ને તો મારા જેવાને પૂછો, હું કોમ હલવરાવું?
અરે ભૂપતજી, હું ઇજ્જત આબરૂ વાળો માણસ છું, આ ધંધો હું ના કરું લ્યા.
એ
તમને શું લાગે છે આ ધંધો મારો છે?
હવે હરીભાઈ, તમે કેવી વાત કરો છો ભલા આદમી?
ચમ?
એટલે લારી લઈને તમે બે જણા ઉભા છો તો ધંધો કનો હશે?
એ ભૂપતજી, આ રે ધંધો અમારો નહીં અહીંયા અમે હાવ તો આવો ધંધો ના કરે યાર. શું તમે બોલો છો એમને?
અરે ફૂમતા કા, મારી વાત સાંભળો, તમે ધંધો કર્યો છો કર્યો શરમા હો નહીં, પણ હું શું કહેવા માંગુ છું,
નહીં કર્યો, નહીં કર્યો.
અરે ધંધો નહીં કરે ભૂપતજી, અલ્યા અમે ભૂસા મરી જાવ પણ આ ધંધો ના કરે લ્યા. વાત કરો તે.
હા, આ ધંધો કોને કર્યો તમને ખબર છે? આ પેલા ઓકા મુજે કર્યો છે યાર, દારૂડીએ.
એવું છે એમ? તો પત્તા તમે બે જણા શું કરો છો?
તાણી અલ્યા ભાઈ હોર રાશીને ઉભા છે.
આ તો
આ તો અમે વળીને હેડે જતા હતા અને વાઘુજી ઉભા હતા કે હરીભાઈ થોડી વાર વાયકણ ઉભા રહેજો, હું ઘેર જઈને આવું, એટલે ઉભા રહ્યા છે ખાલી હોર રાશીને.
આ બગાડ ના થાય એમ.
ના ના હારું ભાઈ, એ તો હારું છે. અને ભૂમતા કાકા, આ તો હું ખબર છે તમને લારી જોડે બેન ભાડ્યા ને એટલે પૂછ્યું હો, ખોટું ના લગાડતા.
હમ એટલે હે હે અરે ના ના યાર, તમે યાર હાવ શું હાવ બોલો છો?
ભુવનજી, આ તો શું છે ખબર છે, વાઘુજી ઇજ્જત નહીં કે આબરૂ નહીં કે જોડે પૈસા નહીં, એટલે વાઘુજી આ ધંધો કરીને તો ચાલે.
હા હા હા. અરે હરીજી, એક સાચી વાત કહું, હું તો ખાલી મજાક કરતો હતો, પણ ધંધા હાટે કોઈ મેણું નહીં.
હવે ભૂપતજી વાત તમારી રાઈટ છે, પણ અમારે અમારું પત્તો જોવું પડે.
અરે ફૂમતા કા, પદ શેનાથી મળે છે? ધંધાથી. જો તમે ધંધાથી ઉજળા હશો તો બધા પદ મળવાના જ છે.
પણ હા કે આવો તો ધંધો ના આવે કે યાર.
ફૂમતા કા, ધંધો સામાન્ય છે? એટલે તમે શું સમજો છો?
કેમ?
વાઘુજી ખાલી બાર મહિના આખરી અમો ધ્યાન આવે છે ને, તો આવતા બાર મહિને એની પરિસ્થિતિ જોજો તમે કેટલી બદલાઈ જાય છે. અને તમે આના આરે હો. વાત સાચી છે. શું વાત સાચી છે ભલા આદમી?
અલ્યા ભાઈ અમે સમજી ગયા.
એવું નહીં હરીભાઈ, ધંધાને કોઈ દાડ નેનો ના સમજવો.
ઓવે
હા હા ભાઈ પટી ગયું.
હા તો ભાઈ અમે તો આ હેડ્યા.
હા, એક કામ કરો, તમે હોરાશીને ઉભા રહો, અમે જ
હા
ના ના ભાઈ, હું મારા ટાઈમ નહીં હરીભાઈ, હું જઉં છું.
હા તો જો કે તાણ
તાની પછી
એ આવજો.
હા
હા હા
આયા છે શીખમણ આલવા જો કે.
હમ આયરો ને આયરો છે ને ચિઠ્ઠી વાળો આડો હતો, તમને કહું હું.
ફૂમતા કાકા, ચાર મિનિટ થઈ ગઈ છે, એક મિનિટ વધી છે.
હે
જો પેલો સો મિનિટ આવે ને તો દસ રૂપિયા કાપી નાખજો આના હો.
એ વાઘુજી,
હા ભૂપતજી,
અલ્યા ભલા આદમી ધંધો હુનો મેલીને ચો રખડો છો?
ચિયો ધંધો?
અરે કાકડીનો ધંધો.
અલ્યા ભાઈ ચો હું ના મેલ્યો છે, હરીભાઈ તો ઉભા રાખ્યા છે.
વાઘુજી એક વાત કહું, તમે ચો જ્યાં હતા?
ઘેર જો તો હું તો
ખાજો અભાન છોકન, સાચું બોલો.
થોડું મગજ બગડ્યું તું એટલે.
અલ્યા તમને શરમ આવે છે ભલા આદમી?
કેમ?
એટલે આવો રૂપાળો ધંધો કર્યો છે અને તમે હુનો મેલી મેલી અને આવી રીતના પીવાના આવી જો છો. મારી વાત સાંભળો, આવી રીતના ધંધા ઉપર કોઈ અજાણ્યા માણસને ના ઉભો રખાય.
એટલે ભાઈ અજાણ્યા ના, ધંધો દિયેનો છે, લારી દિયેની છે
એની લારી છે?
તાણી.
એટલે તમે શું મને બકાવો છો?
કેમ?
અરે મારે તો તમારા જોડેથી પૈસા પડાઈ લેવા છે.
એટલે ભાઈ એની લારી છે હરીભાઈ ની.
વાઘુજી એક વાત કહું, હું હરીજી જોડે ફૂમતા આકા જોડે જઈને આવ્યો છું. એને મને શું કીધું ખબર છે? કે લા ભાઈ અમે તો આવો ધંધો કરતા છે, અમારી આબરૂનું શું? તમે કીધું કાની છે તાર લારી? કે વાઘુજીની છે ને વાઘુજી જ્યાં છે બહાર એટલી ઘણા મનો ઉભા રાખ્યા છે.
ના ના ના, શું કીધું એને?
એને એમ કીધું કે ભાઈ અમે આવો ધંધો ના કરો, અમે તો આબરૂ વાળા માણસ.
તાણી
અમે આબરૂ વાળા માણસ, અમે આવો ધંધો ના કરે એમ ને.
ઓવે
તો તો અમે તો આબરૂ વગર ના છે તાણી.
ચમ
અમારે તો ધંધો કરવો પડે કે હો.
વાઘુજી, ધંધો કરો, ધંધો કરવાની ના નહીં, પણ આવી રીતના કોઈ દાડ હુનો મેલી ના જવાય ભલા આદમી.
ના ના હાસુ.
તાણી આ તો કદાચ તમે એને વિશ્વાસ મેલીને આયા, એરા બે ત્રણ ચોક નીકળી ગયા અને છોકરા આવે તો બધી કાકડી વેરી નાખશી.
ઓય ઓય ઓય, હા હારું હેડો જઉં હું હો.
તાણી ફટાફટ તો લારીએ જો તમે.
હા જઉં જઉં.
આનું આપડ્યું આ પીવાનું ઓછું કરી નાખો હો, હવે નહીં સારું લાગતું.
હા હારું હારું. હા
તમે ધંધો કર્યો ને એટલે હું રાજી છો છું.
ના ના હા શું હારું.
શું કીધું? હવે પિતાને હો, એટલે હું જઉં હો.
હા
આ લારીએ જો તમે ફટાફટ.
હારું. અલ્યા તારી આટલી ઘડા હું તો એવું સમજતો હતો કે ડાબડી મુઢાને નરિયાને મારા ઉપર વિશ્વાસ નહીં આવતો, પણ મેન વાત આટલે પડી છે એમ ને, એને ધંધાની જ લાસારી આવે છે. કશો વાંધો નહીં, તેમાં મારા વર્ષે લારી મને પકડાય છે. પણ એને હવે જે ધંધાની લાસારી આવે છે ને એની આખી લાસારી હું એને કાઢી નાખું.
અલ્યા ભૂમતા આગા, આ વાઘુજી ચા પીવાનું કઈ ચોકન જ્યાં
હે યાર ખરા ટાઈમે નાહી જાય છે.
ફૂમતા કાકા, કાકડી લેવા આયા છું
હે અલ્યા ભાઈ, અમારે શું કરવી છે કાકડી યાર?
તો પાછા લારી જોડે શું કરો છો?
એ તો ઊભા હોય એમને એમ.
અને આ વાઘુજી જોઈ ગયા?
અમને શી ખબર
ઘેર જ્યાં છે.
ઘેર જ્યાં છે એમ?
ઓય
મારે કાકડી લેવી હતી.
એવું એમ?
ઓવે
હા, એટલે વાઘુજી આવી એટલે આવો.
વાઘુજી આવે એટલે પણ તમે આલશો શું વધો આવશે?
ઓય ના ના લ્યા, અમી કાકડી ના આલા લ્યા.
યાર? એ લાજ આવે છે કે નહીં યાર? વાત કરો છો કે અલ્યા અમારા આબરૂનું હું યાર, અમે કાકડી આલો તો.
એ ભૂમતા કાકા, કાકડી માં ગયા મોહની લાજ.
અરે બાસ્કુજી, આમાં કેવું હોય ખબર છે કે વાઘુજી કાકડી ચેટલી હાલતા હોય ને ચેટલી ના હાલતા હોય અમને ખબર ના હોય કેમ આપની?
હવે માપની ખબર ના હોય તો તમે શું કરવા હોય ઉભા છો?
અલ્યા ભાઈ, વાઘુજી અમને હોર રાખવાનું કઈ ગયા છે.
વર રાખવાનું કઈ ગયા હોય તો કાકડી આલે શું વધો છે?
એ અલ્યા ઓને કાઢો ને યાર, આ ઓને નકમણે મિલો મને બે લમણે ની અમને.
એ ભૂમતા કાકા, લારી વાઘુજીની છે, તમે શું કામ ગરમી કરો છો આટલી બધી?
તમે યાર તને બોલતા આવડતું નહીં, ઉડ્યા અત્યારે બંધ
તમે બંધ થઈ જો, કશો વાંધો નહીં, બજારથી લઈ રહ્યા.
લઈ લો હવે હેડો.
લઈ રો.
અરે ભાઈ આવી ગયો, આવી ગયો.
હા, મુના આલું.
હાલો કે યાર.
એ અલ્યા વેણી ના લેવાની હોય લ્યા.
અરે બધા ગ્રાહક વેણી નદલી.
ના અરે ઠપકો આલી અમને બાપુજી યાર, મિલજો તમે યાર તો.
એ ભૂમતા કાકા, લારી વાઘુજીની છે, તમને સીધી ઠપકો મળે.
હે એ તો ઠપકો આલી તાણી.
અમાર બે વિશ્વાસ.
આવી બગડેલી બગડેલી મારે નહીં લેવી. આયા છો
અલ્યા ભાઈ લઈને તો છે લેવું હોય.
હા તે લઈ રહ્યા હો.
એ એ બાસ્કુજી, આ શું કરો લ્યા?
કાકડી લેવું છું. ચમ
અલ્યા પચાસ રૂપિયાની આટલી બધી ના હોય લ્યા, ના જોય કે?
ચમ ના હોય એટલે કને કીધું ના હોય?
અરે બાસ્કુજી, અમે કાકડી વેચતા નહીં પણ કાકડી ગાધેલી છે.
અમે બજારથી લાવો છો હો, પચાસ રૂપિયા કિલો આવે છે.
હા,
એ એ એ અલ્યા આવું તો ના હોય યાર. પછી ટકા મેલજો તમે યાર,
પણ લારી તમારી નહીં, તમે શું કેમ ગરમી કરો છો? લ્યો પૈસા કાપી લ્યો.
નુકસાનમાં નાખશે.
આ છોકરાને ખાવા એક કટકો લ્યો.
અરે કશું ખાવા ના હોય છોકરાની યાર, પેલી રહી એની ખવડાવજો કે.
હવે બરોબર છે.
આઈ ગયો
આ કાકડીના પૈસા હરીજીને આલ્યા છે, લઈ લેજો.
હા હા, સાઈડમાં
યાર. તારી
સાઈડમાં
જો તો ચા પીવા આ દારૂ પીન.
હેટ હેટ,
એ આ શું છે?
એ દારૂ પીને કેમ આયા લ્યા?
દૂધની ઠેલી જ નથી ને એટલે ભાઈ દારૂ ની લાવી દીધી ડાયરેક્ટ.
તારું ભલું થાય તારું.
મને મેલું છે, મને બે મને લમણે ની ખબર નહીં પડતી લે. આ ધંધો છે
એટલે જા કોઈ છે ધંધો તારો છે ને કે જાહે પેલા ગટરમાં હમણે.
એ માપે બોલ્યા.
જાણી ડાબડી મુઠા શેટું રહે હે યાર.
શેનું જાય એમ એટલે હું માલિક છું એ નોકર, તારી મર્યાદામાં રહેવાનું.
એટલે
આલજો કાકડી, આલજો દહની દહની.
કેટલા લેવાની? દસ રૂપિયાની.
હોવા.
ઓરે હું
અલ્યા સો રૂપિયા નહીં માગી, દસ રૂપિયા માગી છે.
એટલે પણ છોકરું છે ખાવા જો કે તમાર બાનું શું જાય હેમો
એ
એ છોકરું એટલે તું તારા ઘરની નહીં હાલતો લે, અમારી છે કાકડી.
પીન આવશે ને એટલે નવી નહીં કરી, બાઉદી ના બોલ્યા.
ઉભા રે ભાઈ, લે લે હટ. હા હરીભાઈ જોજો, કોઈ ભાગતું નહીં.
ફટાફટ.
મફુજી
લે નહીં લ્યા, કોઈ નહીં.
લે
હાલજો હવે હેડો.
લાવ.
ઉપર હેડ જા, ન્યા કરે હવે હેડ
જાય
એમ મસાલાથી ભરપૂર કાકડી આવી.
પૈસા લાય, પૈસા લાય.
લઈ રે.
એમ મસાલા એ ભો આયો અભા વાય હે.
કાકા, તમે મને વાત ચમ ના કરી કે તમે કાકડીની લારી ખોલી?
હા
એ
એટલે એ તો ફૂમતાઈએ તો વાત કરી હતી આપણા
તારા બાને જોડ નહીં આવી, શાંતિ રાખ.
ઉભા રોકવાને છોકરો છે મારે કાકડી તો આલુ ના આલુ એને.
એટલે પૈસા લે, મફત ના લે તું.
હવે અમાર તો ઘરની કાકડી કહેવાય છે ને પૈસા.
અમારી લારી એ કોઈ મારા કાકે ખોલી, તમે નહીં ખોલી.
તારે કાકા જોઈ નહીં આવીને ખબર મેલ્યો મને લમણે નહીં મને વાત કરી છે.
એ માપે બોલો ને ફૂમતા કાકા, માપે બોલો.
એ ફૂમતાઈ અભાન ના ધમકાવો, હું દસ જણા ભેગા કરું અને દસ જણા વચ્ચે કહો કે અમારી લારી છે અને અમે કાકડીનો ધંધો કર્યો છે કોહડો તાણી.
નહીં કેવું જા.
હું હો કાકા હોય નું છે
અલ્યા કશું કોઈ નહીં ભાઈ, લઈને હેડતો થાય ને.
તું બંધ થઈ જા અત્યારે, કાકડી લઈને
એ નહીં, તમે જેમ ગરમી કરો એમ કહેજો પેલા.
એટલે અભા ગમ
ગરમી નહીં કરતો.
હા કાકા,
હા ગમે એવા હોય ને તો અરે આબરૂ વાળા છે.
એ નહીં, તમે દારૂ ચમ પીધો અત્યારે અત્યારમાં?
કેજી
એ એ તો દૂધની ઠેલી નથી એટલે પછી દારૂ ની લઈ લીધી ડાયરેક્ટ.
બસ બસ હવે
પણ કાકા તમે ઘેર તો આયા જ નહીં.
જાય જવા ઉપર હેડ, ન્યા કર, ઉપર હેડ.
જલ્દી
જા હે ડભા આવું જા, બધું વેરીને આવું જા,
ઘેર જાણી આવશો.
એ વેચી લ્યા.
હા વેચીને આવું જા.
વેરવાન નહીં લેવા, વેરવાન નહીં, અમારે હજુ અહીંથી આગળ જવાનું છે.
હા એટલે
અરે હવે બોલતા ના કોઈ, મારી વાત સાંભળતું.
હા
આ તે તારા છોકરાને કાકડી આલી છે ને, હા તારા પચાસ રૂપિયા મેં નક્કી કર્યા હતા ને, એરા પટી ગયા હવે.
હા એટલે નહીં પચાસ રૂપિયા ના લી યાર.
અલ્યા પચાસ ની જાલી શકે તાની.
પછાની આજે હું જોઈ રહ્યો છું
ઓય
હારું હેડો એમ રાખો હેડો.
ત્યાં પચી પચીસ રૂપિયાના છે બે આવડા આવડા કટકા વાઢા છે.
મૂઘી થઈ ગઈ ઘણી વારમાં કાકડી.
તાણી
હેડો એક વાર
એ કાકડી આઈ. હા કાકડી લેવાની લે.
ઓવા
વાહ ભાઈ વાહ, ઘડી વારમાં સાફ હમણાં તો તો હો.
એ એક એક કરીને આવો લ્યા, એક એક કરીને આવો.
એક એક કરી લાઈનમાં ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો લાઈનમાં, આમ લાઈનમાં અહીંયા તું લઈને આવજો હાલ ફેરથી આવ્યો.
બોલો એ ફેરથી તો આવે કે મેઠી લાગી હશે એને. એ લે ભાઈ છોકરા કાપ્યા વગર લેવી હે ને?
હવે ધંધો હેડ છે,
ઓવા કાપ્યા વગર.
હા લે પકડો
ધંધાની ધંધાની લાઈન દોરી હવે બંધાણી.
પકડો, ઉભા રહેજો પછી હિસાબ કરીને પૈસા લેવું હો.
ઓય
પકડ પકડ
અલ્યા છોકરા ક્યાં આટલા પૈસા લાયા છે?
એ દોત ના કાઢ લ્યા, દોત ના કાઢ.
દોઢ ના ઘટ
પકડ. ચાલી ચાલી રૂપિયાની છે હારી હો ભાઈ. પકડ.
ચાર તરી બાર ને ચાર તરી એકવીસ ને એ ચણિયા ચાર તરી અઢાર ને
એ ઉભો રે લે, પૈસા લેવાના છે તાણી.
એ ગાણા ગાણા આપડા ગાણા.
ચાર તરી
લે પકડ. હવે કોઈ બાકી?
ચાર
હા લે તાણી, તારે ચાલીસ રૂપિયાની.
ચાર પંચા વીસ.
એક બે ત્રણ.
પૈસા કાઢો.
અલ્યા ઉભો રે લ્યા.
આ શું કઈ કંકોડે કમાણા નહીં.
એ દુશ્મન,
આ શું કર્યું?
આ શું કર્યું લ્યા?
હરી કે કરી મને એમ કે હે તું મને ઓળખ?
આપણે મોટા ચક્કુ જોયું છે? શું છે લે, શું છે? ના ના, ઓય ઓય, ના ના, ધંધામ શરમ આવતી હતી લે. હા
તમે તો શરમ નહીં આવજે પંચા આવું કેમ આવું કેમ કર્યું એમ કે પેલા
હા હા, મને ભૂપતજીએ બધું કીધું લે. તમારે આબરૂ જતી રહે, અમે આબરૂ વગર ના તાણી. લે કમા ખા હવે દા. એટલું તો સારું કર્યું કે પેલા ભાન બે કાકડી આલી એમો પાછા કે તારા પચાસ રૂપિયા જ્યાં.
હા તે પચાસ રૂપિયા જોઈ કે કાકડી મફત નહીં આવતી લ્યા.
ભલે પણ બે કાકડી તો પચાસ રૂપિયા ના કાપવાના હોય.
એ તું પચાસ રૂપિયા નહીં મોણાય નહીં, તું જાણી યાર તારે
એટલે તું પચીસ પૈસા નો મોણા નહીં ડાબડી મુઢા, એક બહી રૂપિયાની કાકડીમાં તો મને નોકર બનાવી દીધો તો.
બસો રૂપિયા
એટલે તને મારા ઘરનો નોકર ના બનાવું તમને બે જણા તો હું.
અલ્યા ઓકા મુઠા બાહી રૂપિયાની નથી, સહી રૂપિયાની કાકડી હતી લ્યા.
બંધાકી બંધાકી કહું
ઓય ધ્યાન લ્યા, ધ્યાન ધ્યાન.
ના હોય છે નકા હમણાં. ના ના બાપુજી નાટક કરે મારા ઓરસા, મારા જોડે ગેમ રમે છે.
શું છે વળે?
વેરાઈ નખાયું બધું, વેરાઈ નખાયું અમારું આદરેલું બધું વેરાઈ નખાયું.
શું વેરાઈ નખાવી? શું નાટક કર્યા?
હું કહું બંધાય લે, હું કહું રોયન રોયન નકા હમણાં. મફુજી મફુજી અરે ને કાકડી લાયા બરોબર. એટલે આ ડાબડી મોટો મને ઘેર કહેવા આવ્યો કે વાઘુજી તમે કાકડી વેકો તો તમે પચાસ રૂપિયા હું આલ્યો. એટલે કીધું
એટલે તું બે સહારા નહીં લે.
બંધા.
શાંતિ રાખો, હમણાં આવો.
એટલે મફુજી કીધું નરવા બેઠા છે એટલે કીધું પચાસ રૂપિયા ચોથી બરોબર.
હા, એ તો બેઠા કરતી બજાર ભરી.
હા એટલે હું કીધું વન ટાઈમ નહીં હોય વેકવાનો, એટલે હું વેકવા નીકળ્યો ને એટલે અરે ચીડે ચીડે આવવા માંડ્યા.
હા હા, એ સારું કર્યું.
આવા નાટક કરે બોલો મફુજી, આ ચાલે હવે?
એટલે આ તમને શરમ આવે છે કે નહીં આવતી? ધંધો કરતા તમને શરમ આવે છે? હે, ધંધાની શરમ આવે છે? ધંધો નાનો હોય કે મોટો હોય, ધંધાની શરમ ના આપી જોઈએ. અને ધંધાની શરમ આવે તો તમે માલિક બનવા હેડ્યા છો. આવી રીતના માલિક થવરાય? હે, માલિક મફત નહીં થવરાતું. શરીરના સોબડા ગાઈ દો ને તાણે માલિક થવરાય છે. ઘણા બધા ભોગ આલવા પડે છે.
બાપુજી શું બોલો તમે?
હે,
ફોન છે તમને લગી રે?
ફોન તો તમને આવી જોવે.
બાપુજી અમે કાકડી જેવી રીતના વેસા વાત કરો છો તે અમે રે પદ વાળા મોણા ને રે આબરૂ વાળા મોણા વાત કરો છો તે અમે હવે ધંધા ના કરો.
એટલે આપણા ગામના સરપંચ તો તમે છો નહીં, હે, ડેલીકટ તો તમે છો નહીં, હે, તો કેવી રીતના તમારું પદ ખસી જાય છે?
નહીં નહીં નહીં
આબરૂ જતી રહેશે તમારી.
એમ નહીં મફુજી, સરપંચ રે આપણા ગામના, એ ક્ષેત્રમાં પૂડા વાળે છે, પછી ચારા વાળે છે, મજૂરી નહીં કરતા.
હા, મજૂરી કરવી પડે.
અને જો કે આ હોય ને પદ જતું રહે નકર થાપાયો હમણાં. લ્યા તારી ડોશી હોય કણ ઉભા રોડ ઉપર હાવેણો લઈને ઓય પડતી હતી વખત તારું પદ ચો જાતું તું કહેજે.
બોલીને કમને તું જઈએ તું તો મારું બધું.
તાણે આપણે મોઢા
વધારે ફેંકશો નહીં, વાઘુજી છે, બધું જાણે છે, બધી ગોઠણી હમણાં હાલ છોડશી.
કેટલું કમાણા તમે? નફો કેટલો થયો?
અરે મફુજી, ચોથી નફો થાય? આ ઓકા મુઢાએ બધું ઊંધું કર્યું છે.
ઓકા મુઢે ઊંધું નહીં કર્યું, એની જગ્યાએ હું હોત ને તો હું આવું જ કરો. પણ મને સાચી વાત કહો કે નફો તમારે કેટલો થયો?
અરે નફાની ચો વાત કરું તમને, સાહી રૂપિયા કાકડી રહ્યા હતો બરાબર, એમાં બસો દસ રૂપિયાનો ધંધો થયો અને સો રૂપિયા લારીનું ભાડું, એટલે ચારસો નેવું રૂપિયા મને નુકસાન આવ્યું છે.
એટલે નુકસાન જ આવે કે તમારો પોતાનો ધંધો તમે બીજાના ભરોસે મેલો ને એ વિશ્વાસ ના કરો તો પછી નુકસાન જ આવે કે નફો ચોથી થાય. હવે નફો કરવો છે ને તમારે, નફો જાણી થાય.
ઓએ
કોઈ બી ધંધો નાનો હોય કે મોટો હોય, શરમ સાઈડમાં રાખીને તમે ધંધો કરશો ને તો જ તમારો નફો થાય, ને કે કોઈ દાડો નફો નહીં થાય. હવે શરમ રાખશો તમે?
ના,
કોઈ દાડો નહીં રાખો ને તો જ તમારી વાતની ખમણ મજા થાય ને એ વાતનો નફો થાય, નકર કોઈ દાડો એ વાતની ખમણ મજા નહીં થાય.
ના.
મૂર્ખો.
હેડવાથી માઈક આંગલીઓ.
એટલે ઝાકી લ્યા હોયથી.
આ લારી તમે હાલતા હો, લારી હાલતા હો.
હા, ચમ તમને શું થાય છે?
માથું ચડ્યું, માથું ચડ્યું.
હા, સાચું કોકી લ્યા?
હા, શું
અલ્યા હમણાં સુધી નતું સડ્યું અને હવે ચોથી માથું સડ્યું છે.
ઝટકા મારે છે જબ્બર.
ફૂમતા આગા, હાલ જે મારા મગજની નસ છે ને એ ઝાટકા મારી દી છે બરાબરની, એટલે ચૂપચાપ હેડો હવે, હેડો.
આજે
હે ફૂમતા આગા, આ ચારસો નેવું રૂપિયા આપણે નુકસાન આવ્યું છે, એમાંથી તમારો ભાગ બસો પિસ્તાલીસ રૂપિયા આવે બરાબર, એટલે એને મને તમે આલી દેજો.
હે હે એ તો હરીભાઈ વાત કરો છો એ તો એ તો નહીં મારા પાસે, નહીં મારા પાસે,
હે નહીં એટલે
નહીં પૈસા જ નહીં મારા પાસે, હું તો જ લાવું.
હા તે આજ નહીં કે કાલે આલી દેજો મન.
એ તો આવશે એટલે હાલશે,
ઓ તારી, એટલે તમારા જોડે કદી પૈસા આવશે નહીં કે તમે મને આલશો નહીં?
નહીં આવે જ નહીં હાલે તાણી. એ તો એ તો છે જ કે તાણી વ્યવહાર છે.
ખરેખર ફૂમતા કાકા, આ મફુજીએ કમ્પ્લેટ સાચી વાત કીધી હો કે ધંધામાં શરમ.
કેમ?
અને મારા કાકાએ મને એક બીજી વાત કીધી હતી કે બેટા હરી, બાગમાં કોઈ દાડો ધંધો ના કરતા.
હા, મારું S B HINDUSTANI. હા.